સુરતમાં નકલી પનીરનો વેપલો કરનાર સુરભી ડેરી સામે પાલિકાના આરોગ્ય વિભાગે લાલ આંખ કરી હોય તેમ સુરભી ડેરીની હનીપાર્ક રોડ ખાતે આવેલી દુકાન સીલ કરાઈ હતી. surat પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ શહેરની નામાંકિત સુરભી ડેરીમાંથી શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સુરભી ડેરીની દુકાન અને ગોડાઉનમાંથી અધધ કહેવાય તેટલો પનીર, દૂધ, ઘી સહિતની શંકાસ્પદ વસ્તુઓ મળી આવ્યા બાદ surat મનપાના આરોગ્ય વિભાગે સુરભી ડેરી સામે લાલ આંખ કરી હતી. સુરભી ડેરીની અડાજણ વિસ્તાર Honey Park રોડ ખાતે આવેલી દુકાનને સીલ કરી હતી, તો સાથે જ સુરભી ડેરીનું ગોડાઉન પણ સીલ કરાયું છે. જે અંગે આરોગ્ય અધિકારીએ વધુ માહિતી આપી હતી.
બેન, આ કઈ જગ્યા છે ને કયા પ્રકારની કામગીરી કરાઈ?
આપના નામથી?
HV Desai, food safety officer, Surat મહાનગરપાલિકા. આ હની પાર્ક રોડ પર આવેલ સુરભી ડેરી છે, જેને ઝોન દ્વારા 2 દિવસથી બંધ કરાવવામાં આવેલી હતી ને આજે ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા સીલ મારવામાં આવેલ છે.
શા કારણે સીલ મરાય છે?
આજે સીલ એમના ગોડાઉન પરથી નકલી પનીરનો, શંકાસ્પદ પનીરનો જથ્થો મળ્યો હોવાથી એને સીલ મારવામાં આવી છે. અહીંયાથી નમૂનાઓ લઈને જે અહીંયા 17 કિલો પનીર હતું તેને તો ઓલરેડી સીઝ કરવામાં આવ્યું જ છે.
આ બેન, જ્યારે પકડાયું હતું ત્યારે કયા પ્રકારની કામગીરી કરાઈ હતી?
જ્યારે પકડાયું હતું ત્યારે ત્યાંથી પણ નમૂનાઓ લઈને જે જથ્થો હતો તે બધો જથ્થો સીઝ કરવામાં આવેલ છે.
અત્યારે આ સીલ માર્યું છે, હવે પછીની કામગીરી શું રહેશે?
આગળ હવે કાયદાકીય રીતે જે કાર્યવાહી થતી હશે તે કરવામાં આવશે.
ચલો.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.